મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. ઘણા સમયથી આપણા બ્લોગ નથી આવ્યા, પણ હું ઘણા સમયથી અમારા ઘરે પણ નથી આવ્યો. આપણે DNB the cars detailing બનાવ્યું છે ભાઈ, એની અંદર એની પાછળ અમે વ્યસ્ત હતા ઘણા બધા. 15-20 નહીં પણ મહિનો થવા આવ્યો છે, મહિના દિવસથી વ્યસ્ત હતા. એટલે ટૂંકમાં કંઈ પ્લાનિંગ વિનાનું કામકાજ હતું ભાઈ, એટલે ટૂંકમાં વ્લોગ બનાવવાનો મેળ નહોતો આવતો. પણ હવે આપણે ડેઈલી વ્લોગ આવવાના છે. અત્યારે હું આવ્યો છું ગામડે, કારણ કે DNBનું મુહૂર્ત કર્યા પછી આપણે માતાજીએ જવાનું હતું, આ તે બધું આજે બધું પતાવ્યું છે, બરાબર. ઘરનું કામ આપણે ક્યાંક એટલે પૂગ્યું છે હજી છે ને. ટૂંકમાં આજે જો બાલ્કની ફિટ કરવા માટે આવ્યા હતા કાચની, પણ અડધી રહી ગઈ છે બાકી, એ હવે કાલે આવશે. શું કે ડોરીમોન?
ડોરીમોન તો મોજ જ પડી ગયા, પણ બે
આ મારા છે ને ડોરીમોન છે.
થાકોડો બહુ લાગ્યો ભરત હમણાં છે ને. અત્યારે ઓલું હતું ને ઉદઘાટન, ઓપનિંગમાં આવ્યા હતા. એટલે જરાક થાકોડો લાગ્યો, કેમ કે બહુ પલ્લો ના કરીને એટલે આપણે.
આ બધા પબ્લિક એમ પૂછે છે, લગન કેદી છે એમ પૂછે.
આજ વિડીયો નાખ્યો છે, હવે એમાં સમજી લેજો ટૂંક સમયમાં જ છે.
ટૂંક સમયમાં એટલે?
આજ ભરતને એમ થયું કે એકાદો નાખી દઉં, પબ્લિકને જરાક જાગતી કરું, એટલે એક ફોટો નાખ્યો છે.
આ મકાન કેવા, આમ જો મકાનમાં પબ્લિક કંઈક કહે છે મકાનનું.
જો મકાનમાં તા ભરત છે ને, ભરતથી ગાંડું માણસ કોઈ હોય નહીં.
ગાંડો કેવાય?
એટલે ગાંડો એટલે આમ ગાંડો જ કહેવાય ને. જો ધરાર મકાન કહે ને કે મમ્મી આ કરું ઓલું કરું ને, હવે એ ઘડી ઘડી અહીંયા હે ને 10-15 દિવસ ઘૂમરો મારે, એમાં જો મજા આવતી નથી ને. હવે ભરત તો શું કરે, અહીં રહે કે હું વાં જાહે દુકાન.
ભાઈ મને હું ગોટાળે ઈ જડ્યો છું કે અહીંયા મેં આપણો બધો ખર્ચો કરી નાખ્યો છે, બરાબર. અને હવે ધંધો આપણે સેટ કર્યો છે રાજકોટમાં, તો બધું ગોટે ચડી એવું કામકાજ છે, હવે ન્યાય ખર્ચો થાય. અહીંયા રહું ત્યાં રહું? અજાભાઈ ક્યાં રહું તમે કયો ત્યાં રહું?
અહીંયા આકડ પડ્યો ભાઈ, અહીંયા હું એકલો.
એમ?
તું નીકળ.
વાહ.
અમારે રહેવાનું છે અહીંયા, તારા હાટું થોડું બનાવ્યું.
એવું?
તો.
કઈ નહીં, આપણે ઉપલે માળે હે ને, ઉપલે માળે હે ને તાળું મારી દેવાનું હે, નકર પોતાવાળી અહીંયા હે ને વાંથી મોકલાવાની છે, બસમાં બેહાડી જ દેજો સવારે. પોતાની ઓળખ છે.
ઈ ઉપાધિ છે, પોતાની ઉપાધિ કા?
પોતાની ઉપાધિ નથી.
નથી?
અત્યારે ઘહવાની ઉપાધિ હે. ઘહાઈ જાય એકવાર પછી પોતા આરામથી થાય.
અચ્છા, તો વાંધો, લગ્ન કર લો ને હવે કે નથી કરવા?
કરી લે ઝટ કર, હું તો એમ કહું.
થાય કાં બધા થાય કાં કામ કરી કરી, એ કામ નહીં કરે એ કઈ.
તેમાં કામ કરવા
ના બાપુ ના.
કામ નહીં, આ મામાઈનો અમારો એમને એમ જાવો ના જોઈએ. કોમલબેન નું કેવું એમ થાય કે અમારે તૈયાર થવું હોય ને કેમ કોમલ, પછી આમાં બધાને જો પાર્લર વાળીયું થોડુંક આમ તે જાજુ થોડું દેવું પડે કા.
કામ
અજાભાઈ તમારે પાર્લરમાં જવું ને?
વાળાને દેવું પડે થોડું થોડું.
એક દી અમને રાજકોટ સરખી સર્વિસ કરના.
<laughs> હાલો હું જાઉં છું રાજકોટ ભાઈ, મારો કપડાનો બેગ હાલો લાવો ફટાફટ, મને ગામડે ગમે છે.
આ બે હનહુમાં સમજી જાય.
ભાઈ અમે આમ જો જરા અમે એક વસ્તુ કહું જો, અમે ભાઈ બાપ દીકરો તો પછી હો, પેલા ભાઈ બનશે પછી બાપ દીકરો કાં એમ એમ જ રાખવું આપણે,
એમ ના હોય, એમ ના હોય. પેલા બાપ દીકરો પછી ભાઈ બેન,
પણ જોતા ખરી મિત્ર,
એમ રાખી.
એમ ના હોય.
આ બધા છે ને હનહુમાં બે સમજી જાય.
પણ તમે તું તો જરાક વાર અમને ઘરમાં આવવા દે બોલવાના, વયસમાં ભૂગ્યા.
જો જઈ
અજયભાઈ, આ ડ્રીમ ઘર હતું ને?
તું ડ્રીમ હો, પણ હવે આ તું અમને આ બધેમાં ખર્ચા ઉતારીને તું રાજકોટ વયો જાય, સારી વસ્તુ ના કહેવાય.
હતું ને, પણ હવે શું કે અજયભાઈ, આપણે ધંધો સેટ ત્યાં કર્યો છે તો ફરજિયાત ત્યાં રહેવું પડે.
તો પછી હવે અહીંયા કંઈક લઈ લે બંગલી, અમને લઈ જાય રાજકોટ.
બંગલી નહીં, ત્યાં બંગલો લેવો પણ જારવી જાય વરસ દી.
હવે
હવે બધું ઓલું શું કે નીંદર ઉડી ગઈ અટાણે તમારી, ખબર ને
અમે જો પૂણી જિંદગી અહીં ગામડે કાઢી, હવે થોડાક વર્ષ સિટીમાં જાય જાવું ને.
ભાઈ.
હો પછી
એક વસ્તુ હું સિરિયસ તમને કહી દઉં ભાઈ, મેં લગભગ આ વિડીયોની શરૂઆત છે ને ભાઈ 3 વર્ષ પહેલાં કરી હતી. બહુ એટલે બહુ તમારો પ્રેમ મળ્યો મને. બાકી આપણી કેપેસિટી નથી ભાઈ. આ થઈ ગયું બધું રામ રામ કરતા કરતા. કાં ભાઈ અજયભાઈ, ક્યાં રહેતા એકરાન કાંઠે ને ક્યાં આવી ગયા,
હા, એ તો વાત છે. આમાં કિસ્મત છે ભાઈ, કિસ્મત બદલે તો વાર નથી લાગતી કઈ.
પગ ખેંચે હજી ન્યન્ય હે, બાકી મોજ મારો લેર મારો ભાઈ.
બાકી મારો લેર મારો, માતાજી બધાને સુખી રાખે.
કોઈ ઓલો આમ કરે તેમ કરે, કોઈ હમ નહીં જોવાનું ભાઈ, આપણા ઘરનું જોવાનું. આપણે કઈ રીતના સારી રીતના જિંદગી જીવવી એ આપણે વિચારવાનું હોય. બીજાનું લાંબા ટૂંકી કરવા જાય ને તો ન્યન્ય રહી જાય, એ મને ખબર પડે.
હમ
ઘણા હોય ભાઈ મારો પગ ખેંચો આ તમે જોયું જાય કોન્ટ્રોવર્સી ના તેન, તો મેં ક્યાંય ધ્યાન નથી દીધું, મેં મારા ધંધામાં ધ્યાન દીધું. આજે અહીંયા હું અને હજી હું તમને કહું છું, વિડીયો બનાવવાના ચાલુ કરો. અર્જુનભાઈની એક ડિમાન્ડ છે, એ કે તે કે થારમાં કોટિંગ કરાવ્યું છે બરાબર DNBમાં, તો હવે મારે કે વર્નામાં પણ કરાવવું છે. અજયભાઈ તમે અહીંયા હું તમને ડિફરન્ટ બતાવું, જો હીરીબેન આવે. હીરીબેન તમે ત્યાં રહ્યો. આ તમારા થારમાં જો આ કેટલા બધા ક્રેચીસ છે
આમાં તો ક્રેચ ક્રેચ જ છે, આમાં ક્યાં કલર દેખાતો ને,
બરાબર. અને આમાં મેં કરાવ્યું છે. આમાં જો, આમાં તમારે મોઢું ને બધું દેખાય. જો
એનું હાવ કાચ જેવું બની ગયું.
બની ગયું ને હીરીબેન? જો મમ્મી આમાં જો,
એટલે મને ખબર હે, આમાં આખે આખી દેખાવ બપોરના ઘૂમરા મારો.
હા આમાં ક્યાં દેખાય?
પણ એ તો ઠીક, તું આ ગાડીનું તો મને કરાવી દે, આ જો તો ખરો.
આ ગાડી એક કામ કરો, અત્યારે તો ખરેખર સિરિયસલી કહું છું, ઘરની ગાડી અમારે કોટિંગ કરવી હોય ને તો એટલો ટાઈમ નથી, કારણ કે એટલા બધા બુકિંગ આવી ગયા છે ને.
હા, પણ એ તો ઠીક, પણ નવરાત્રે જરાક આ ગાડીનું પછી રાજકોટ જ્યાં ત્યાં લેતો જજે
ભલે ને
ના ના 100%.
અને બનાવ.
તમારે થાય લઈ લેજો ભાઈ, વેવાય રે. હવે તમારે થાય લઈ લેજો, અમને હવે ગાડી હારી કરી દો, કેમ કે હવે મામીનો ખુલ્લો છે એટલે અમારે જવાનું છે આડું અવળું.
અરે ઈ અરે પણ ઈ ક્યાં, અરે પણ એમની વસ્તુ તો સાંભળો, ઈ ક્યાં તારે કહેવાનું હોય?
ઈ તો સાચી વાત, પણ તોય એમ થાય ને અમે ગરીબ માણસ નહીં બાપા, હવે અમારું ધ્યાન તમારે રાખવાનું.
એનું કારણ હે ગરીબ જ કહેવાય ને.
મજાક કરે છે મારી મમ્મી.
આ ગાડી હે ને એ ભરતને દઈ દીધી, કેમ કે મારો કારજાન કટકાને તો સારું જ જોઈ, અમને તો પછી હાલે બે ગઈઠણ આમાં જવાનું ઓછું હોય ને.
મમ્મી વરના ગાડી કઈ નબળી થોડી આવે, ડ્રીમ છે માણસના.
આમાં ભરત મને ઊંઘ મજા આવે, મારે પગ દુખે ને એટલે મારે બેહવાનું ઉઠવાનું ચડવાની મજા આવે, થારમાં સડાય નહીં.
અચ્છા અજય ભાઈ, હા
બાકી એક વસ્તુ પાકી છે આમાં કે બાર ધંધો ગોઠવી તો અઘરું બહુ પડે.
પડે ને, ભલે અઘરું
ઓ એ તો આપણે
અમે ને તાર પપ્પા હું ચિંતા કરતા આવ્યા.
પડે.
મયુર મામા કહેતા હતા ઘરનું કે ભરતને ધક્કા બહુ થાય
નહીં ઘરના નહીં ઘાટના,
અચ્છા,
ક્યાંય ના નહીં.
હોટલુમાં ખાવું અઘરું છે ભાઈ.
એ તો એવું કંઈ નથી, એ તો આપણે અહીંયા ધમુભાઈ ઘરે અત્યારે શું એટલે કંઈ ઉપાધિ છે નહીં. અમારા દીદી બધું આપણું મેનેજમેન્ટ કરી દે છે, વાંધો નથી. પણ જો ભાઈ, કોટિંગનો ફાયદો શું છે ને હું તમને કહું, હું તમને આમાં નહીં સમજાવી શકું યાર. તમે એક વખત રૂબરૂ આવો DNB the cars detailing, Rajkot 150 foot ring road ઉપર 10 પાયરની બિલ્ડિંગની અંદર મહિન્દ્રા અને ટાટાની વચ્ચે આપણો શોરૂમ છે, ત્યાં આવો એટલે હું તમને બધો તફાવત કહું, બરાબર? ગાઈસ, હવે હું નીકળું છું આપણે રાજકોટ તરફ. બેગ દઈ જા ફટાફટ કર કોમલ.
ભાઈ, મારે શૂઝ લેવા.
હા, હું શૂઝ લેવા તો લઈ લ્યો, મને શું કહે, મને થોડું કહેવાનું હોય.
લઈ દે તું શૂઝ.
હું કયા લેવા?
નાઇકીના.
કયા?
નાઇકી.
હા, પણ નાઇકીમાં ઘણા મોડલ આવે.
એ નથી ખબર, બસ એક મેં બ્રાન્ડનું નામ સાંભળ્યું તું, બહુ મોટી બ્રાન્ડ છે.
અચ્છા, એ 15-20 હજારના આવે.
તો એમાં હું તું એટલો કમાતો હું.
મજાક કરી નાખી. વાંધો નહીં, હાલ થારમાં મેલવાનું છે. ચાવી ક્યાં થારની લઈ લે
મારી બેન સાસરે જાય છે એટલે રડવું તો આવે છે, પણ નથી રડતું.
ભાઈ. હા, હું બેન,
અરે હારે તો બેન જ જતી હોય ને. ઘણી ઘણી હારે જયા રાખે, ઘણી ઘણી હારે જયા રાખે.
હા ફટાફટ ગાડી મેલ દે, હું આવું. ગાઈસ, બીટીએસ રોલ મારે મેલવા જવાનું હોય, આ તો વિડીયો લેતો કે કોમલ તું મેલી આવે, બાકી આપણા ગાડીમાં આપણે જ મેલવાનું હોય. હાલો, બીટીએસ બીટીએસ
મોટો માંડવડો રો પાવો રે ભાઈ, કેદી છે
મેલ ને તું.
કે તો ખરી ને.
ભાઈ રાજકોટ જાઉં છું, મારા મમ્મી કે કંઈક ખાતો જા. તમે કીધું મારે સૂપ પીવું છે. સૂપ ઓલું છે ને મંચાવ સૂપ હું લેતા ભૂલી ગયો ઉમાંથી, નકર એને ખાલી પાણીમાં જ નાખવાનું હોય. પણ એમાં એક આઈડિયો માર્યો, બપોરના દાળ ભાત વહી થતા ને એને દાળ પીવાની બહુ મજા આવે મને. જો મારી મમ્મીએ મસ્ત મજાની ગરમ કરી દીધી છે, દાળ પી લઉં અને પછી નીકળું. પછી કંઈક રાજકોટ જઈને જમી અથવા જામનગર સસરાને ઘર આડું આવશે, ઉપાધિ નથી કંઈ કામાં.
વધી નથી જતી બદામ
લે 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 લે, અરે પણ એમને બદામ હોતું હાલ
ગજબ કહેવાય. હા, બદામ ખાવે. અરે અરે મસ્ત હે.
ભાવે જ નહીં મને.
હા હા,
મજાક કરું લે.
મારે
અરે યાર મજાક કરતો હમ આજ પર હમ છે ખવડાવ.
હમ ખોટા ખવાય કઈ?
આ જમાનામાં ક્યાં હમ લાગે જ છે.
હમ ખોટા ના ખવાય.
તો ગાઈસ, હવે હું નીકળું છું જામનગર તરફ. પેલા જામનગર જઈશ, પછી જઈ રાજકોટ. આમાં શું છે કોમલ થેલીમાં?
इसमें है મેથી, લહણ, ધણા ભાજી અને રીંગણા.
ઓકે, તો લીલી હરી સબ્જી લઈ જવાની છે આપણે મનુ માટે. ચાલો તાતા, ચાલો ગાઈસ, નીકળું ફટાફટ હવે, કારણ કે બહુ લેટ થઈ ગયું છે ઓલરેડી. ભાઈ, ઓલરેડી જામનગર પૂગી ગયો છું, પણ હવે મનુના ઘરે જવાનો રસ્તો બંને બાજુથી બંધ છે. આ બાજુથી જાઉં તો બંધ છે, ઓલી બાજુ ફરીને જાઉં તો બંધ છે. ત્યાં ફાટકનું કામ હાલે છે, અહીંયા ગટરનું કામકાજ હાલે છે સોસાયટીમાં. ક્યાંથી જવું મારે? હેલિકોપ્ટર મંગાવું? એક સેકન્ડ, ફોન કરી લઉં. જય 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 જય. અરે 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 અરે, પણ ફાઇનલી મનુના ઘરે પહોંચી ગયા છે. इस पापड़ को क्या बोलते हैं?
ચોખાનો હે પણ શેકો હે.
અચ્છા, મજા આવે. ઓરો બને ઓરો.
પપ્પાએ બનાવ્યો.
વાહ, મારા મામા ને મારા પપ્પાને બનાવે એટલે પછી હોટલ ટૂંકી પડે ભાઈ. ચાલો ગાઈસ, હવે આપણે જમી લીધું છે, નીકળી ફટાફટ રાજકોટ. આવું રાજકોટ હે?
પછી હવે અત્યારે નહીં.
પછી?
મારે થોડુંક કામ છે.
કઈ કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, કામ કરાય એમાં વાત. હાલો નીકળો.
Bye bye.
પાણીની બોટલ છે ગાડીમાં? છે.
ભર દઉં.
ના નહીં, છે.